સાહેબ, મંજિલ મળે કે ના મળે એ તો સમયની વાત છે. મંજિલ મળે કે ના મળે એ તો સમયની વાત છે, પણ તમે સાવ કોશિશ જ ના કરો ને તો એ સાવ ખોટી વાત છે. સાહેબ, માણસ એક દુકાન છે અને જીભ એનું તાળું છે. જ્યારે ખુલે ને ત્યારે ખબર પડે છે કે દુકાન સોનાની છે કે ભંગારની. હા. સાહેબ, સંબંધ હોય કે સમસ્યા, બસ મન મોટું રાખજો, બાકી દુનિયા બહુ નાની છે. સાહેબ, આ દુનિયામાં જો ખુશ રહેવું હોય ને, હા, આ દુનિયામાં જો ખુશ રહેવું હોય ને તો સૌથી પહેલાં પોતાના દુઃખને સંતાડતા શીખો. હા. વિશ્વાસની વાતો તો આખી દુનિયા કરે છે સાહેબ. હા, વિશ્વાસની વાતો આખી દુનિયા કરે છે, પણ જેનો વિશ્વાસ દિલથી તૂટે છે ને એને જ ખબર પડે છે કે વિશ્વાસ કોને કહેવાય. સાહેબ, આ જીવનમાં કોના પર કેટલો ભરોસો કરવો ને, હા, આ જીવનની અંદર કોના પર કેટલો ભરોસો કરવો ને એની સમજ વિશ્વાસઘાત થાય ને પછી જ આવે છે. હવે તો અમુક સંબંધ પણ નોકરી જેવા થઈ ગયા છે સાહેબ. હા, હવે તો અમુક સંબંધ પણ નોકરી જેવા થઈ ગયા છે, કેમ કે સારી ઓફર મળે ને તરત જ છોડીને ચાલ્યા જાય છે. શબ્દોની કોઈ કિંમત નથી હોતી સાહેબ. હા, શબ્દોની કોઈ કિંમત નથી હોતી, પણ વાપર્યા બાદ તેની કિંમત જરૂર ચૂકવવી પડે છે. દરિયો પણ એટલો બધો મોટો હોવા છતાં એની હદમાં રહે છે સાહેબ. હા, આ દરિયો પણ એટલો બધો મોટો હોવા છતાં એની હદમાં રહે છે, પણ ખબર નહીં આ માણસને શેનું અભિમાન છે. લાગણીઓને ત્યાં જ વ્યક્ત કરો સાહેબ. હા, લાગણીઓને ત્યાં જ વ્યક્ત કરો જ્યાં એની કદર હોય. બાકી આંખમાંથી નીકળતા આંસુ લોકોને પાણી જ લાગશે. ક્યારેક આપણે કોઈના માટે એટલા બધા જરૂરી પણ નથી હોતા સાહેબ. હા, ક્યારેક આપણે કોઈના માટે એટલા બધા જરૂરી પણ નથી હોતા જેટલા આપણે ખુદ વિચારીએ છીએ. સાહેબ, તમારી અંદર બદલાવ એટલો બધો પણ ના લાવો. હા, તમારી અંદર એટલો બધો બદલાવ પણ ના લાવો કે તમને ગમતો વ્યક્તિ તમને પોતાનું દુઃખ ના કહી શકે.
સાહેબ, જિંદગીએ એક વાત તો શીખવી દીધી છે આ દુનિયામાં કે આપણે હંમેશના માટે કોઈ ખાસ નથી રહેતા. કોઈ પણ વ્યક્તિ માટે ખુલ્લી કિતાબ ન બનશો સાહેબ. હા, કોઈ પણ વ્યક્તિ માટે ખુલ્લી કિતાબ ન બનશો, કારણ કે આજકાલ ટાઈમપાસનો જમાનો છે. કેમ કે લોકો એકવાર વાંચીને તમને ફેંકી દેશે. સાહેબ, આ દુનિયાનો નિયમ છે, આપણું જ્યાં સારું થતું હોય ને ત્યાં બગાડવાવાળા પણ આપણા પોતાના જ હોય છે. માન્યું કે કોઈથી વધારે નારાજ ના રહેવું જોઈએ. હા, મેં માન્યું કે કોઈથી વધારે નારાજ ના રહેવું જોઈએ, પણ જ્યારે સામેવાળાને આપણી જરૂર ના હોય તો જબરજસ્તી સંબંધ રાખવાનો શું ફાયદો?